તે ભોળાનાથની જાન જાતી હતી ને ભાઈ, બાયું ગીત ગાય કે વીરો મારો જગ ભભૂચ્યો હતો, કાંઈ ઝગમગ નહોતો થતો.
મેલડી માને પૂજતો હોય ને મેલડીને, એ દુનિયામાં બ્રહ્માને ન માને, વિષ્ણુ તો એને કાંઈ નહીં, શંકર તો એના માટે હાવ રૂખડ. મારી મેલ કે હું કાંઈ મોટો થોડો કે હું સૌથી મોટો તો દ્વારકા વાળો વાઘરી છે. લે બોલો.
શ્રાવણ મહિનામાં ખરેખર રહેતો જ ન મંદિરમાં, કેટલું દૂધ ને દહીં ને ઓમ નમો શિવાય નમો શિવાય ઓમ નમો શિવાય નમો ભોખ દે નાખવામાં લોંદા પડે દહીં ના બધા. પાર્વતી કે મારો રોયો હાવ ગોબરો છો. પાર્વતી તો નીકળી જાય તરત ને તરત. દેવી દેવી નહીં કરવાનું. અઠ્યાસી હજાર વર્ષ થઈ ગયા, રોયા આંખ જ ન ખોલી કોઈ રીતે. અને અહીંયા કેમ છોકરાને હાસવાય અમને ખબર હોય, અને ઘર કેમ રાખવું એ બાયુને ખબર હોય, અને તમારું મોટું નામ તો અહીંયા જે હોય એ અહીંયા ગુડાય. મારે કેટલાનું ધ્યાન રાખવું બધાને. અને આ છોકરા હાવ બરફમાં રેઢા રખડે હાવ. સમાધિના દીકરા થવાય. કાર્તિકીને શરદી હજી બાપુ થાય ને તોય વાંધો નહીં, આ ગણેને શરદી થાય તો હોંઠમાં હેડાય નીકળે નહીં કોઈ રીતે. અહીંયા ભસ્માસુર જેવો ભસ્મ છો તા તો ભોળોનાથ વળવાય પકડે હાડા હાડા હાટ. વિષ્ણુનો બાવડું પકડીને કે ક્યાં નહીં છો બોલ્યો બોલ્યો છે મહાદેવામ. ગણપતિ અરે બાંધવાનું છું ત્યારે બ્રહ્માને વિષ્ણુને કીધું તું ભગવાન શિવે તું પેલા જા. ગણપતિ એક લાકડી વિષ્ણુને મારીને તો ત્રણ ગલોટિયા ખવડાવી દીધા. એ કે વરદાન લેવા માગ બટા એટલે ખોટું મારે તારે ઉપાધિ નહીં. ભોળાનાથને ખબર નહોતી કે આમાં આપણી આંગળી નકુસામાં આવી જાય. ભસ્માસુરને કીધું માગ એટલે ભસ્માસુરે કીધું જેની માથે હાથ મૂકવું એ ભસ્મ થઈ જાય. ભોળાનાથ કે આપ્યું આપ્યું કીધું ભેગો ભોળાનાથ કોઈ જ દોડ્યો. તો હવે તું ઉભો રહેજે. હણ જે ભોળોનાથ ભાઈ ગંગાજી તો પેલા સટકી ગયા. એ કે એમ કે પાછા આવશે પાછા ગોઠવાઈ જાવ, બાકી હાથ પેલા ઉપર આવશે પેલા આપણો વારો આવશે. એટલે ગંગાજી સાઈડમાં જટા મોકલી હાવ.